છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. આગામી 5 દિવસ દેશના આ રાજ્યોમાં ભારે વરસાદની આગાહી, જાણો લેટેસ્ટ અપડેટ. જી હા મિત્રો, ભારતીય હવામાન વિભાગે આગામી 5 દિવસ માટે દેશના વિવિધ ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે. પૂર્વ, મધ્ય અને ઉત્તર પૂર્વ રાજ્યોમાં સતત વરસાદ ચાલુ રહેવાની શક્યતા છે. જોકે પશ્ચિમ ઉત્તર ભારતમાં વરસાદની ગતિ ધીમી પડશે. બીજી તરફ રાષ્ટ્રીય રાજધાની દિલ્હી એનસીઆરમાં હવામાન સૂકું અને ભેજવાળું રહેશે, જ્યાં તાપમાનમાં પણ સામાન્ય વધારો જોવા મળશે. જી હા મિત્રો, ભારતીય હવામાન વિભાગે આ વૈજ્ઞાનિકે અખિલ વાસ્તવે માહિતી આપી છે કે આગામી દિવસોમાં પર્વતીય રાજ્યોમાં ભારે વરસાદની શક્યતા છે. ખાસ કરીને જમ્મુ અને કાશ્મીરમાં 14 સપ્ટેમ્બરની આસપાસ વરસાદ પડી શકે છે. હિમાચલ પ્રદેશમાં 13થી 14 સપ્ટેમ્બર દરમિયાન ભારે વરસાદની સંભાવના છે. ઉત્તરાખંડમાં 12થી 15 સપ્ટેમ્બર દરમિયાન વરસાદ ચાલુ રહી શકે છે. જી હા મિત્રો, પૂર્વ ભારતમાં પણ વરસાદનું જોર યથાવત રહેશે. ભારતીય હવામાન વિભાગ દ્વારા એ 15 સપ્ટેમ્બર સુધી બિહારના, પશ્ચિમ બંગાળ અને સિક્કિમમાં ભારે વરસાદની ચેતવણી આપી છે, જેમાં સિક્કિમ માટે ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત 11 સપ્ટેમ્બરે ઝારખંડ અને 12 સપ્ટેમ્બરે ઓડિશામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. પૂર્વોત્તર ભારતમાં 10થી 16 સપ્ટેમ્બર દરમિયાન મેઘાલય, નાગાલેન્ડ, મણિપુર, અરુણાચલ પ્રદેશ, આસામ, મિઝોરમ, ત્રિપુરામાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.